છે. આ એસીનું ગોડાઉન પણ હતું અને એસી રિપેરિંગનું કામ ચાલતું હતું, ત્યારે એસીમાં જે ગેસ ફિલઅપ કરવામાં આવે છે તે ગેસના બોટલ પણ અહીંયા મૂકવામાં આવ્યા હતા અને તે એક બાદ એક ધડાકા થયા. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. જીવરાજ પાર્કની આગમાં એક મહિલાનું મોત થયું છે. આ મહિલા એ ઘરમાં જ રહેતા હતા. એક મહિલાનું આગમાં બળી જવાથી મોત થયું છે. તો ઉલ્લેખનીય છે કે એક મહિલા અને એક બાળકીને જે બચાવવામાં આવી હતી તેમાંથી મહિલાનું મોત થયું છે. મહિલાના મોતનું જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ થાય છે. ત્યારે જીવરાજ પાર્કની આગમાં એક મહિલાનું મોત થયું છે. જે રીતે આ ભયાનક આગ લાગી હતી, જે ધડાકા થયા હતા, તેમાં એક મહિલાનું મોત થયું છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા દર્શલ રાવલ સાથે. દર્શલ, જે રીતે આ ઘટના ઘટી, અનેક બાદ એક ધડાકા થયા હતા, હવે જે સમાચાર મળી રહ્યા છે કે એક મહિલાનું મોત થયું છે, શું આ મહિલા એ જ પરિવારની હતી જેમનું ગોડાઉન હતું?
મિથુન, જે પ્રકારે અહીંયા આગની ઘટના બની, આગની ઘટનાની અંદર જે અહીંયા આખા દ્રશ્યો સર્જાયા, જે પ્રકારે અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું, સ્થાનિકો જોડાયા, બાદમાં ફાયર બ્રિગેડ આવી અને જે પ્રકારે અહીંયા સિલિન્ડર બ્લાસ્ટ થયા તે કદાચ ગણી ન શકાય, કારણ કે જથ્થો એટલા પ્રમાણમાં હતો, એટલા બ્લાસ્ટ થયા હતા. અને જે આગ લાગી, આ વનસ્થલી જે આ ઉપર જે જારીની ઉપર એક નામ લખેલું છે, આ મકાન નીચે ગોડાઉન હતું, ઉપર રેસિડેન્ટમાં લોકો રહેતા હતા, જ્યાં એક મહિલા અને એક બાળકી તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. અને તાજેતરમાં હમણાં જ મારી પાસે સમાચાર આવ્યા છે કે આ બેમાંથી એક મહિલા જે જીવરાજ હોસ્પિટલમાં લઈ ગયા હતા તેનું મોત થયું છે. ત્યાંથી હોસ્પિટલમાંથી આ માહિતી મળી રહી છે અને જે બાળક, જે બાળકી જે છે તેને અન્ય હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહી છે. તેની વિગત આવે એ ખ્યાલ આવશે કે તે હાલ જીવે છે, તેની સારવાર ચાલે છે કે કેમ, કે પછી તેનું પણ ડેથ થયું છે. પરંતુ હાલ આ એક મોતની ઘટના આ ઘટનાની અંદર બની છે. અહીંયા જોઈ શકાય છે ટુ વ્હીલરો પણ બળીને ખાખ થઈ ગયા છે. લગભગ પાંચથી વધારે ટુ વ્હીલરો અને ચારથી વધારે ફોર વ્હીલર અહીંયા બળી ચૂકી છે. મકાન આખું અહીંયા રાખ થઈ ચૂક્યું છે અને અંદર કેમેરામેન મુકેશને કહીશ તે બતાવશે આ જે ગોડાઉન, જે જથ્થો જે છે, જે પાઇપો કોપરની જોઈ શકાય છે, જે પ્રમાણેનો અહીંયા જથ્થો દેખાય છે તેના પરથી અંદાજો લગાવી શકાય કે અંદર કેટલા પ્રમાણમાં માલ સામાન રાખવામાં આવ્યો હશે, કેટલા પ્રમાણમાં સિલિન્ડરો હશે કે જે અહીંયા એક બાદ એક બ્લાસ્ટ થયા, આગ વિકરાળ બની, ધુમાડા થયા અને તે આગ ઉપર સુધી પહોંચી અને જ્યારે